વારે આવો દ્વારિકાના નાથ. આજે પાપી રે પૂજારીએ વાલા મને સમુદર ફેંક્યો. આજે ભર્યા રે સમુદર વનમાં બુડવા લાગ્યા. આજે ભર્યા રે સમુદર અજમલ બુડવા લાગ્યા. ડૂબવા લાગ્યા ડૂબા ડૂબા ડૂબવા લાગ્યા ડૂબા ડૂબ. આજ પાપી રે પૂજારીએ વાલા મન સમુદર ફેંક્યો. મારી વારે આવો ને રણ છોડ રાય, મારી વારે આવો દ્વારિકાના નાથ.
હા ભગત, દ્વારકાનો નાથ જરૂર તારી વારે આવશે.
આજે પાપી રે પૂજારી વાલા મને સમુદર ફેંક્યો. જોજે હો મારા ઠાકર, આ તારો ભક્ત સમુદ્રમાં ડૂબવા લાગ્યો છે મારા બાપ.
હા ભગત,
આ જોજે મને મારી લાજ ન જવા દેતો મારા બાપ.
હૈયે હિંમત રાખજે, દ્વારકાનો નાથ જરૂર તારી વારે આવશે ભગત.
હા મારા ઠાકર, હા વેલી કરજે વાર હો.
હા ભગત,
મારી વારે આવો ને રણ છોડ રાય, મારી વારે આવો દ્વારિકાના નાથ. આજ પાપી રે પૂજારીએ વાલા મન સમુદર ફેંક્યો.
હા ભગત, હૈયે હિંમત રાખજે, આ દ્વારકાનો નાથ જરૂર તારી વારે આવશે ભગત.
હા મારા બાપ, આજ ઈ આશાએ હું આવ્યો છું મારા બાપ. આજ જોજે તારો ભક્ત ડૂબવા લાગ્યો છે, ભર્યા સમુદ્ર છે. જોજે કનૈયા, આજ ડૂબવા ન દેતો મારા બાપ, લાજ રાખજે મારી.
હા ભગત, હા ભગત, હૈયે હિંમત રાખજે, તારી વારે જરૂર દ્વારકાનો નાથ આવશે ભગત. એ હે પીરા પીરા પીતાંબર પહેર્યા, મણવરી કેસર્યો તિલક બેલા, એ તો સબોદર દુધવાળા જાત મલા રાજજી હો. અરે રે એની કનૈયો કરે છે વાર. એ હે દુનિયા દુનિયા માથે દ્વારકા અને વિરાજમાન રણછોડ રાય, એના ભક્તની સજ્જન ભીડ ભાંગવા. અરે રે ઈ તો કલમું કરે સામરો. હે આવે છે નંદજીનો લાલો રે કાનુડો તારો આવે છે માહોરાયો. હે આવે છે નંદજીનો લાલો રે કાનુડો તારો આવે ઓ મારા હો.
હા મારા ઠાકર, હા.
આ પીરા પીતંબર પહેર્યા ધર્મ રજામાં, આ પીરા પીતંબર પહેર્યા જરી રજામાં. એ આવે છે આવે છે મુક્ત મોરલી વાળો રે કાનુડો આવે છે મારા હો.
હા મારા ઠાકર.
આ ત્યારે કંદોરિયાને કેરે પતંગો. એ આવે નંદજીનો લાલો રે કાનુડો આવે રે મારા હો.
કે કનૈયો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય.
હા પ્રભુ.
કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય. હે ભગત મારા હૈયા મારા રૂડી રામ, કનૈયો કેરી કરે તમારી વાર.
હા પ્રભુ, હા.
હે ભગત મારા હૈયા મારા રૂડી રામ, કનૈયો કેરી કરે તમારી વાર. હે કનૈયો લટકને મટકે જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય. હે કનૈયા પગમાં પહેરી જરૂરી મોજડીએ, કનૈયો બંસી વગાડતો ને જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય. હે કનૈયા પીરા પીતાંબર પહેર્યા રે, હે કાનુડો ગોળ ઘન ચાલતો જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય. કનૈયો અજમલ રાજાની વાર જાય. આજો જોજો રે લાડીલા, હિંમત હારી નો જતા,
હા પ્રભુ, હા.
તારી વારે આવે દ્વારકાના નાથ, જોજે રે લાડીલા, હિંમત હારી નો જતા. આજે ભૈડા રે સમુદર સોનાની દ્વારકા તું,
હા ઠાકર, હા.
આજે જમણા હાથ ઝાલી ભગતન તરતા કરો. ભગતન લાગુ કાનણ તાર, જમણા હાથ ઝાલી ભગતન તરતા કરો. આજે પાધારની પાણી તે તર મોકલું રે. બતાવે ધુવર કના મારા પાદરની પાણી તે તર મોકલું રે.
મારી સાસુએ પાણી મોકલા રે, પનગઢ પાણી મને ભરવા દો. મારી સાસુએ પાણી મોકલા રે, પનગઢ પાણી મને ભરવા દો. એ તો કુવાયું નાન સીસર ટૂંકા રે, પનગઢ પાણી મને ભરવા દો. એ તો ખોબલે ને ધોબલે ભરિયા રે, પનગઢ પાણી મને ભરવા દો. મારી ગોરી ગાગરડી માં જમના ભર્યા રે, પનગઢ પાણી મને ભરવા દો.
એ પાદરની પનિયર તું છો મારી બેન જો, એ પાદરની પનિયર તું છો મારી બેન જો. એ કૈયા રે નગર ને કોણ એનો રાજવી, એ એવા કિયા રે નાગર ને કોણે એનો રાજવી. એ પાદરની પનિયારી તું જો મારી બેન જો. એવા કિયા રે નગર ને કોણે એનો રાજવી.
અરે વીરા,
હા મારી બેન,
આ સામે દેખાય એ દ્વારકા નગરી છે અને રાજા રણછોડ રાજ કરે છે વીરા.
બહુ સારું. અરે હા, કદાચથી અમારા આપણે કાળા માથાને પણ દુઃખ હોય તો આજ હું પહેલા વહેલા જોઉં છું કે આજ રણછોડ રાયને દુઃખ શેનું છે. અરે પ્રભુ, આજ લલાટે પાટા તમે શેના બાંધ્યા છે? આજે લલાટે પાટા રે પ્રભુ શેના રે બાંધ્યા? કોણે મારા આવો માર, કોને મારો આવો માર? લલાટે પાટા રે પ્રભુ શેના રે બાંધ્યા?
આજે લાડીલો ભગત મારો એક લાડકો રે,
હા પ્રભુ હા.
તારીનો દરવાન લાર, તારીનો ધરવાન તાર, લાડુના મારવાથી નમણા ફૂટિયા રે.
આજે લાડુ ના મારવાથી નમણા નવરે ફૂટે. સાચું બોલો ને મારા તમે નાથ, સાચું બોલો ને મારા તમે નાથ.
હા ભગત રાજ,
આજે લાડુ ના મારવાથી નમણા નવરે ફૂટે.
મારા મન ધારી કે મારા ધારીના મારવાથી નમણા ફૂટિયા રે.
હા મારા પ્રભુ, એ અપરાધી હું જ છું.
હા ભગત રાજ,
આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો. હવે દિન નહીં કરું આવી ભૂલ, હવે દિન નહીં કરું આવી ભૂલ. આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
આજે આટલો ગનો રે તને માફ કરો. ફરીથી કરત નહીં આવી ભૂલ, ફરીથી કરત નહીં આવી ભૂલ. આટલો ગનો રે તારો માફ કરું.
હા પ્રભુ,
અરે ભક્તરાજ, ભગતની ભૂલ કોઈ હોતી નથી, હંમેશા માટે માફ જ હોય છે ભક્તરાજ.
હા પ્રભુ, હા પ્રભુ.
અરે ભક્તરાજ, જંગલો જંગલો રખડી અને અહીંયા લગન આવવાનું કારણ?
અરે પ્રભુ, તમે જાણો છો છતાં કેમ મારા મુખેથી બોલાવવા માંગો છો?
હા ભક્તરાજ, હું જાણું છું જરૂર, પણ તમારા મુખેથી સાંભળવા માંગુ છું ભક્તરાજ.
અરે પ્રભુ, એક સવારથ અને એક પરમારથ કેલી આવ્યો છો પ્રભુ.
હા ભક્તરાજ, એમાં હું પણ કાંઈ સમજ્યો નહીં ભક્તરાજ.
અરે પ્રભુ, પરમારથ કહેતા બાર બાર ગૌમાંથી ભૈરવ નામનો રાક્ષસ હાહાકાર મચાઈ રહ્યો છે પ્રભુ.
હા ભક્તરાજ.
અને સવારથ કહેતા હું પાપી પેટે વાંગ્યો છું પ્રભુ.
અરે ભક્તરાજ, હંમેશને માટે દ્વારકા લગન તમે આવ્યા છો તો નિરાશ કદાપી નહીં જવા દો ભક્તરાજ.
હા પ્રભુ.
જરૂર તમને મનની આશા પૂરી પૂર્ણ કરાવીશ. આજે અમારા ડાળીનું પેલું પુષ્પ આપું, કહેવાયું કદો નવ નવ માસ, કહેવાયું કદો નવ નવ માસ. અજાયા અયોધ્યાને પુત્ર અવતાર છે. વિરમદે રાખ્યો રૂડાયન નામ, વિરમદે રાખ્યો રૂડાયન નામ.
નામ, અજાણ્યા યોધાને પુત્ર અવતાર છે.
અરે ભક્તરાજ,
હા પ્રભુ.
અમારે ડાળીનું જે પ્યારું પુષ્પ આપ્યું, નવ નવ માસ સેવાઈ કરજો.
હા.
નવના માસે તમારા ઘેરે જરૂર વાંજ્ય ભાંગવા, નાના ભાંગવા મારો ભાઈ બળદેવ જરૂર આવશે.
અરે પ્રભુ, આવા એક પુષ્પની આશાએ હું નથી આવ્યો.
હા ભક્તરાજ,
આજ જો તમે મને વચન આપ્યું હોય ને પ્રભુ, તો સાંભળો, આજ મારે તમારો જેવો પુત્ર જોઈએ છે પ્રભુ.
હા. અરે ભક્તરાજ,
નકર કહી દો કે આજ મેં વચન આપ્યા એ વીત્યા ગયા.
નહીં નહીં ભક્તરાજ, મારા જેવો તો આ દુનિયાની માલપા હું એક જ છું ભક્તરાજ.
અરે હા પ્રભુ, તો તમે કહી દો કે આજ મેં વચન દીધા એ કાળિયા ઠાકોર આજ ખોટું બોલી ગયો.
નહીં ભક્તરાજ, તમારી મનની ઈચ્છા જરૂર હું પૂરણ કરીશ ભક્તરાજ.
આજે અમારા ડાળીનું બીજું પુષ્પ આપો.
હા ઠાકર.
કવાયું કગલા નવ માસ, અમારા ડાળીનું બીજું પુષ્પ આપો. રામદેવ રાચરુનયન નામ, રામદેવ રાચરુનયન નામ, અજાણ્યા યોધાને પુત્ર અવતાર છે.
હા પ્રભુ.
અરે ભક્તરાજ,
હા પ્રભુ.
નવમા માસે તમારા ઘરે જરૂર અવતાર ધારણ કર્યું ભક્તરાજ.
અરે પ્રભુ,
હજી કાંઈ ઈચ્છા હોય તો માગી લો ભક્તરાજ.
ઈચ્છા પ્રભુ, આજ તમે બે બે ભૂસવા આપ્યા, હજી મને વિશ્વાસ નથી આવતો પ્રભુ.
હા ભક્તરાજ,
હજી એવી કંઈક નિશાન આપો, કંઈક તિથિ કા સાલ આપો કે ઈ પ્રમાણે મને ખબર પડે.
સાંભળો ભક્તરાજ.
હા પ્રભુ.
આજે કંકુની પગલી પડ રંગ મેલો મારે,
હા મારા ઠાકર. હા
જાણજો રણછોડનો અવતાર, જાણજો પ્રભુનો અવતાર. કંકુની પગલી પાડું રંગ મેલો મારે,
હા પ્રભુ. હા
આજે તમે રે પિતાને પુત્ર અમે રે બન્યા.
આજે અમે રે પિતાને પુત્ર તમે રે બન્યા.
ઉતારજુ ભૂમિ તેર ભાર કરજુ સર્વરા કરમ સાર. આજ તમે રે પિતાને પુત્ર અમે રે બન્યા.
હા પ્રભુ, હા.
અરે ભક્તરાજ, અહીંયા પણ કાંઈ વિષય હોય તો માગી લો ભક્તરાજ.
હા પ્રભુ, બધા કહે છે કે તમારી રાસલીલા બહુ સારી છે, તો મને બતાવો.
હા ભક્તરાજ, મારી સોનાની ગાદીએ વિરાજમાન થાવ, હમણાં જ મારી રાસલીલા બતાવો.
બહુ સારું.